નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Study in Gujarati YouTube channel આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરે છે. આજે આપણે જોવાના છીએ ધોરણ 9 ગણિત પ્રકરણ નંબર 11 અને એનું સ્વાધ્યાય 11.1માં દાખલા નંબર 3 અને 4, એટલે પ્રશ્ન 3 અને 4નું આજે સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરની અંદર નિહાળીશું. વધારે સમય ન લેતા ચાલુ કરીએ. રકમ તમને આપેલી છે પ્રશ્ન 3ની કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 308 સેમીનો વર્ગ હોય અને તેની ત્રાંસી ઊંચાઈ છે 14 સેમી હોય તો તમને બે દાખલા આપેલા છે. પહેલો દાખલો છે કે આ શંકુના પાયાની ત્રિજ્યા શોધો. બીજો દાખલો એવો છે કે એનું ક્ષેત્રફળ, વક્ર સપાટીનું ક્ષેત્રફળ પણ કેટલું થાય એ શોધો. સોરી, વક્ર સપાટીની કુલ સપાટીનું ક્ષેત્રફળ કેટલું થાય એ શોધો. તો પહેલો દાખલો આપણે અહીંયા ગણીએ કે આ શંકુના પાયાની ત્રિજ્યા કઈ રીતે મળશે. પહેલાં તો તમને જે વસ્તુ આપેલી હોય એ વસ્તુ લખી નાખો. અહીંયા કઈ કઈ વસ્તુ તમને આપેલી છે? એક તો ક્ષેત્રફળ આપેલું છે, પ્લસ બીજું તમને ત્રાંસી ઊંચાઈ આપેલી છે. તો અહીંયા તમારે લખવાનું કે શંકુની વક્ર સપાટીનું, તમારે આખું લખવાનું છે, વસ નથી લખવાનું, વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 308 સેમીનો વર્ગ. વિદ્યાર્થી મિત્રો, તમે નોટ અને પેન સાથે રાખજો અને દાખલાનું સોલ્યુશન પણ કરતા રહેજો અને લખતા રહેજો. બીજું તમને ત્રાંસી ઊંચાઈ આપેલી છે, જે વસ્તુ આપી હોય લખી નાખવી. તો અહીંયા ત્રાંસી ઊંચાઈ આપેલી છે, કોની છે? તો કે શંકુની જ છે. તો શંકુની ત્રાંસી ઊંચાઈ, ત્રાંસી ઊંચાઈને શું કહેવાય? તો ત્રાંસી ઊંચાઈને એલ કહેવાય. તો કૌંસમાં લખી જ નાખવાનું એલ, એટલે કન્ફ્યુઝિંગ ન થવાય, એ જ છે કે એલ એમ 14 સેમી. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે શું કરશો તમે? તો હવે તમારે અહીંયા વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપેલું છે, તમારે એનું સૂત્ર મૂકી દેવાનું. તો માટે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 308 સેમીનો વર્ગ. બીજું તો વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર તમને આવડે, શું છે? તો કે પાય આર એલ બરાબર 308 સેમીનો વર્ગ. હવે શું કરશો વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા પાઈની કિંમત તમારી પાસે છે 22ના છેદમાં 7, એલની કિંમત અહીંયા આપેલી છે 14 સેમી, આર નથી, તો આ આરને રહેવા દઈશું, બાકી બધાની કિંમત મૂકી દઈએ. 22ના છેદમાં 7 ગુણ્યા આર ગુણ્યા એલ છે, તો અહીંયા ગુણાકાર આવશે, એક જ મિનિટ, ઓકે, અહીંયા ગુણાકાર છે ત્યાં ગુણાકાર અને એલની કિંમત કેટલી છે વિદ્યાર્થી મિત્રો? 14 સેમી. તો 14 સેમી બરાબર તમને આપેલું છે 308 સેમીનો વર્ગ. હવે શું કરશો વિદ્યાર્થી મિત્રો? અહીંયા 7 દૂને 14 ભાગ ઉડે છે, 2 ગુણ્યા 22 એટલે કેટલા થઈ જશે? 44. તો અહીં લખવાના તમારે 44 આર બરાબર. અને આ બાજુ શું વધ્યું છે? 308 સેમી. અહીંયા જો આ સેમી છે, અહીંયા સેમીનો વર્ગ છે, આ સેમી છેદમાં જશે એટલે એક સેમી ઉડી જશે. ઓકે, હવે આર છે, આ આપણે આર મેળવવાનો છે, આ 44 અહીંયા ગુણાકારમાં છે, આ બાજુ આવે તો છેદમાં આવી જશે, તો હું અહીંયા ભાગ પાડી નાખીશ. ઓકે, તો માટે આર બરાબર અહીંયા કેટલા છે? 308 સેમી છેદમાં 44. અહીંયા ભાગ પાડો વિદ્યાર્થી મિત્રો, તો 44ના ભાગ છે, એક જ મિનિટ, 44ના ભાગ છે એટલે 22 દુ 44 થશે, તો અહીંયા 22 દુ 44, 308ના ભાગ પાડો, 308ના અડધા કરો તો થશે 154. ખબર પડે છે? 300ના અડધા 150 અને 8ના અડધા 4, એટલે 154, એને ગુણ્યા 2, તો આ 2 અને 2 ઉડી જશે. બીજું હજી 154ના ભાગ પડે છે, 154ના ભાગ પડો તો થઈ જશે 77. 77 ગુણ્યા 2 કરો એટલે 154 થશે. 11ના ભાગ 22ના ભાગ પડો તો 11 દુ 22, તો અહીંયા જો 11 દુ 22, 77 ગુણ્યા 2, આ 2 અને 2 ઉડી જાય. 77ના ભાગ પાડો તો 11 સત્તા 77, એમાંથી આ 11 અને 11 ઉડી જશે. તમારો જવાબ કેટલો લીધો વિદ્યાર્થી મિત્રો? આર બરાબર અહીંયા કેટલા વધે છે? તો અહીંયા વધે છે 7. આર બરાબર 7 સેમી. આને બનાવી દો બોક્સ. તો આમ શંકુના પાયાની ત્રિજ્યા કેટલી મળી વિદ્યાર્થી મિત્રો તમને? 7 સેમી. ઓકે, બીજો દાખલો જોઈએ આપણે. આની અંદર તમને બીજો આપેલો છે કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 308 સેમીનો વર્ગ અને ત્રાસી ઊંચાઈ 14 હોય તો આ શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળ પણ શોધો. તો કુલ સપાટીનું ક્ષેત્રફળ મેળવવા માટે સૌપ્રથમ આપણે કલર પસંદ કરશું. ઓકે, અહીંયા જુઓ જે તમને આપેલું છે એ આપણે આગળ લખી નાખ્યું હતું, ફરી એકવાર લખીએ તો કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર કેટલું આપેલું છે તમને? 308 સેમીનો વર્ગ. બીજું શું આપેલું છે વિદ્યાર્થી મિત્રો? ત્રાસી ઊંચાઈ. કોની? તો કે શંકુની. તો એ લખો શંકુની ત્રાસી ઊંચાઈ, ત્રાસી ઊંચાઈ છે અને એલ વડે દર્શાવે તો કૌંસમાં એલ લખી નાખવા 14 સેમી. બીજું વિદ્યાર્થી મિત્રો, હવે તમને અહીંયા ત્રિજ્યા આગળ મળી ગઈ હતી તો શંકુની ત્રિજ્યા પણ અહીંયા લખી નાખીએ તો કે શંકુની ત્રિજ્યા અને ત્રિજ્યાને આર વડે દર્શાવે તો કૌંસમાં આર લખી નાખશું. ત્રિજ્યા બરાબર કેટલી મળી હતી વિદ્યાર્થી મિત્રો? 7 સેમી. તો 7 સેમી. ઓકે, ચાલો હવે આપણે મેળવવાનું શું છે? શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળ. તો શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળ બરાબર કુલ સપાટીનું ક્ષેત્રફળ એટલે કયું થશે? અહીંયા હું તમને રફ આકૃતિ દોરીને સમજાવું છું. અને આગળનો જ્યારે આપણે દાખલો ગણ્યો હતો આગળના વિડીયો લેક્ચરમાં, એમાં પણ મેં તમને સમજાવ્યું હતું. અહીંયા જો કુલ સપાટી એટલે, તો કુલ સપાટી એટલે આ વક્ર સપાટી આવી જશે, આ ફરતી છે એ, અને પ્લસ આ નીચેનો ભાગ આવી જશે. તો પાય આર એલ, આ વક્ર સપાટીનું ક્ષેત્રફળ પ્લસ નીચેનો ભાગ છે વર્તુળ છે, અને વર્તુળનું ક્ષેત્રફળ તમને બધાને આવડે પાય આર સ્ક્વેર. આ બંનેમાંથી પાય આર પાય આર કોમન કાઢો તો પાય આર, અહીંયા શું વધશે? એલ, અહીંયા વત્તા અને અહીંયા પાય આર કોમન કાઢો તો આર બે વાર છે તો એક વાર આર વધે, એટલે કુલ સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર થાય પાય આર કૌંસની અંદર એલ વત્તા આર. હવે તમે કિંમત મૂકી દેશો વિદ્યાર્થી મિત્રો. પાયની કિંમત છે 22ના છેદમાં 7 ગુણ્યા આરની કિંમત છે 7, કૌંસની અંદર એલની કિંમત છે 14 અને આરની કિંમત છે 7. આ 7 અને 7 ઉડી જશે, 22 અને 7 થશે 21, તો 22 ગુણ્યા કરી નાખવાના 21. 22 ગુણ્યા 21 કરશો અને અહીંયા જો ક્ષેત્રફળ છે એટલે એકમ થઈ જશે સેમીનો વર્ગ, આ તમારે ભૂલવાનું નથી. 22 ગુણ્યા 21 કરો એટલે તમારો જવાબ આવશે 462, તો 462 સેમીનો વર્ગ. તો આ તમને શું મળ્યું વિદ્યાર્થી મિત્રો? આ તમને મળ્યું કુલ સપાટીનું ક્ષેત્રફળ જે તમારે મેળવવાનું હતું. અમે આ ગુણાકાર શોર્ટકટમાં કઈ રીતે કર્યો? તો અહીંયા જુઓ, મેં 22ને બનાવી દીધા 11, ખબર પડે છે? 2 ગુણ્યા 11 કરો એટલે 22 થાય. 21 ગુણ્યા 2 કરો એટલે કેટલા થઈ જાય તમારા? 21 ગુણ્યા 2 કરો એટલે તમારા થઈ જશે 4 અને 2 42, એને ગુણ્યા 11. તો કોઈ પણ સંખ્યાનો 11 સાથે ગુણાકાર કરવો હોય તો બહુ ઇઝી છે. અહીંયા સૌપ્રથમ જે અંક હોય એ લખવાનો, પછી બાજુ બાજુના અંકનો સરવાળો કરવાનો. 4 ને 2 થઈ જાય 6 અને 2ની બાજુમાં કંઈ અંક નથી આવતો તો 2ના 2 લખી નાખો એટલે થઈ જાય 462. 11 સાથે ગુણાકારની શોર્ટકટ રીત જોતી હોય તો તમને ડિસ્ક્રિપ્શનની અંદર એની લિંક મળી જશે. મેં બહુ આવા બધા શોર્ટકટ વિડીયોના વિડીયો લેક્ચર છે શોર્ટકટ રીતના એ અપલોડ કરેલા છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ જોઈએ આપણે ચોથો દાખલો. ચોથા દાખલાની રકમ આપણને શું કહે છે? તો કે શંકુ આકારનો તંબુ એ 10 મીટર ઊંચો છે. હવે અહીંયા જુઓ, ત્રાસી ઊંચાઈ નથી આપી, તો તમને ઊંચાઈ જ આપેલી છે ખાલી. બીજું કે એના પાયાની ત્રિજ્યા આપેલી છે 24 સેમી, તો તમારે મેળવવાનું છે તંબુની ત્રાસી ઊંચાઈ. અને બીજું છે કે 1 મીટર સ્ક્વેરના 70 રૂપિયા તંબુ બનાવવા માટે કાપડનો ખર્ચ હોય તો કુલ ખર્ચ કેટલો થાય? પેલો દાખલો જોઈએ, એમાં એવું કીધું છે કે તંબુની ત્રાસી ઊંચાઈ મેળવો. તો તંબુની ત્રાસી ઊંચાઈ મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો સૌપ્રથમ તમારે શું કરવું પડશે? તો પેલા જે આપ્યું છે એ લખી નાખો. શું આપેલું છે અહીંયા? તો કે શંકુની ઊંચાઈ બરાબર જે શંકુ આકારનો તંબુ છે એની ઊંચાઈ છે, તો એની ઊંચાઈ આપેલી છે 10 સેમી. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા હું ફરીથી લખીશ. અહીંયા જુઓ, શંકુ આકારના તંબુની ઊંચાઈ, અને ઊંચાઈ એટલે અહીંયા કઈ ઊંચાઈની વાત કરી છે? એચની. એટલે કૌંસમાં મેં ઓલી વખતે નહોતું લખ્યું એટલે મેં ફરીથી સાફ કરીને લખ્યું 10 મીટર. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે શું કરશો? તો હવે તમને એ ત્રિજ્યા આપેલી છે તો લખી નાખીએ શંકુ આકારના તંબુની ત્રિજ્યા. અને ત્રિજ્યાને શું કહેવાય, કેના વડે દર્શાવાય? રેડિયસ કહેવાય, આર વડે દર્શાવાય. તો આર બરાબર 24 મીટર. હવે શું કરશો? તો તમારે મેળવવાનું છે ત્રાંસી ઊંચાઈ. હવે અહીંયા જો વિદ્યાર્થી મિત્રો, હું તમને આકૃતિ દ્વારા સમજાવીશ. આકૃતિ તમારે દોરવાની રહેશે દાખલાના સોલ્યુશનમાં. માનો કે આ શંકુ આકાર છે. આ શંકુ આકારની અંદર આ જે ઊંચાઈ છે એ ઊંચાઈ છે એચ, આ ઊંચાઈ છે અહીંયાથી લઈને અહીંયા સુધીની એ છે એલ, અને આ છે એ છે તમારી ત્રિજ્યા આર, ને આ છે એ લંબ હોય એટલે 90નો ખૂણો બનાવે. તો અહીંયા એક ત્રિકોણની રચના થઈ છે. આ જે ભાગ છે એ ભાગ છે એ રફ આકૃતિ છે, રફ કામ છે એટલે તમારે લખવાનું નથી. માનો કે આવો આ એચ છે, આ એલ છે અને આર છે, આવો ત્રિકોણ બને છે. અને આ કાટકોણ ત્રિકોણ છે. કાટકોણ ત્રિકોણમાં પાયથાગોરસનો નિયમ લગાડો તો કાટખૂણાની સામેની બાજુ આ એલ હોય એ કર્ણ થાય, તો કર્ણનો વર્ગ બરાબર બાકીની બે બાજુના વર્ગનો સરવાળો. આ રીતે તમને એલ મળી જશે. ચાલો અહીંયા આપણે લગાડીએ. તો અહીંયા સૌપ્રથમ તમે શું લખશો? તો તમારે લખવાનો આકૃતિ દોરી એલનો વર્ગ બરાબર એચનો વર્ગ વત્તા આરનો વર્ગ, અને કૌંસમાં તમે શું લખશો? પાયથાગોરસ ના નિયમ મુજબ, પાયથાગોરસના નિયમ મુજબ. ચાલો હવે તમારે એલ મેળવવાનો છે. એચની કિંમત તમારી પાસે છે કેટલી છે? 10 મીટર. તો 10 મીટરનો વર્ગ વત્તા આર કેટલા છે તમારી પાસે? 24 મીટર. 24 મીટરનો વર્ગ, 10નો વર્ગ થાય 100 મીટર સ્ક્વેર વત્તા અહીંયા 24નો વર્ગ કેટલો થશે વિદ્યાર્થી મિત્રો? 576 મીટર સ્ક્વેર. અને અહીંયા છે એલ સ્ક્વેર, આ ભૂલવાનું નથી. આગળ માટેની નિશાની પણ કરવાની. માટે એલ બરાબર 500, એલનો વર્ગ બરાબર 100 અને 500 એટલે કેટલા થઈ જાય? 676 મીટર સ્ક્વેર. તમારે મેળવવાના છે એલ, આ એલ સ્ક્વેર છે, તો આ વર્ગ હોય એ બરાબરની બીજી બાજુ જાય તો વર્ગમૂળ થઈ જાય. અહીંયા થઈ જશે 676 મીટર સ્ક્વેર.
તો 676 છે કોનો વર્ગ છે વિદ્યાર્થી મિત્રો? તો 676 છે એ 26નો વર્ગ છે, એટલે એનું 676નું વર્ગમૂળ નીકળે 26 અને મીટર સ્ક્વેરનું વર્ગમૂળ નીકળે ખાલી મીટર. તો આની જે લંબાઈ છે એ તમને મળે છે 26 મીટર. ઓકે, તો અહીંયા તમારે લખવાનું કે આમ કેમ? તો કે આમ તંબુની ત્રાસી ઊંચાઈ એટલે એલ બરાબર 26 મીટર થશે અથવા મળશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ તો પેલો દાખલો. બીજો દાખલો જોઈએ તો બીજા દાખલામાં એમ કહે છે કે 1 મીટર સ્ક્વેરના આટલા રૂપિયા હોય, એટલે કે 70 રૂપિયા હોય, તો તમારી પાસે જે મીટર સ્ક્વેર છે એનો કુલ ખર્ચ કેટલો? તો અહીંયા આપણી પાસે કેટલા મીટર સ્ક્વેર છે કઈ રીતે ખબર પડે? તો તમારે સૌપ્રથમ અહીંયા કુલ ક્ષેત્રફળ મેળવવું પડશે. કોનું? તો કે શંકુ આકારના તંબુનું. તો શંકુ આકારના તંબુનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ, વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર પાય આર એલ. હવે આ શંકુ છે વિદ્યાર્થી મિત્રો, આ શંકુમાં તંબુમાં જે બનશે કાપડનો એ આ ફરતી બાજુનો જ બનશે, ત્યાં જ ઉપયોગી થશે, એ નીચે ઉપયોગી થશે નહીં. એટલા માટે આપણે નીચેનો ભાગ નહીં લઈએ, એટલે વક્ર સપાટીનું ક્ષેત્રફળ જ ખાલી આપણે મેળવીશું. તો પાય આર એલ, પાયની કિંમત 22ના છેદમાં 7, આરની કિંમત છે એ તમને આપેલી છે 24 મીટર અને એલ તમને હજી હમણાં મળ્યા છે, કેટલા મળ્યા છે? 26 મીટર. તો 26 મીટર. હવે અહીંયા ભાગ ઉડે છે, તો ભાગ ઉડતા નથી, ભાગ ન ઉડતા હોય તો 22 ગુણ્યા 24 ગુણ્યા 26 કરો તો તમારો જવાબ આવશે 1378 અને મીટર ગુણ્યા મીટર એટલે મીટરનો વર્ગ, છેદમાં કેટલા છે વિદ્યાર્થી મિત્રો? 7. અને ભાગાકાર કરી નાખો તો તમારો જવાબ કેટલો આવશે વિદ્યાર્થી મિત્રો? તો ભાગાકાર કરતા તમને જવાબ મળશે. અહીંયા ભાગાકાર આપણે નહીં કરીએ અત્યારે, કેમ? કારણ કે અહીં 70 રૂપિયા છે, તો 1 મીટર સ્ક્વેરના ભાવ છે એ 70 રૂપિયા હોય તો આપણી પાસે કેટલા મીટર સ્ક્વેર છે? આપણી પાસે છે 13,728 છેદમાં 7, આટલા મીટર સ્ક્વેરે કેટલા ખબર પડે છે? તો હવે તમે ત્રિરાશિ મૂકશો તો કઈ બે સંખ્યાનો ગુણાકાર થાય? આનો અને અહીંયાનો. તો 13,728 છેદમાં 7 એને ગુણ્યા 70 રૂપિયા, આટલા રૂપિયાનો ખર્ચ થાય. આ બેનો ભાગ ઉડાડો તો થાય 10 ગુણ્યા 7 એટલે 70, આ 7 ને 7 ઉડી જશે, આને ગુણ્યા 10 કરો એટલે 13,728 અને પાછળ 0 લગાડી ગયો, તો છેલ્લેથી અલ્પવિરામ મૂકો તો 1,37,000 રૂપિયા જેટલો ખર્ચ છે એ તંબુ બનાવવા માટે થશે.
તો વધારે માહિતી આ વિડીયો લેક્ચરની અંદર મેળવવાની નથી, બે જ દાખલાનું સોલ્યુશન આપણે મેળવવાનું હતું. આવતા લેક્ચરની અંદર બાકીના દાખલાનું સોલ્યુશન મેળવીશું. Thank you.